નમસ્કાર ધોરણ પાંચના વહાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયો લેક્ચરની અંદર તમારું ગુજરાત સરકાર દ્વારા જે સ્વ અધ્યયન પોથી આપવામાં આવેલી છે તેમાં ભાગ નંબર બીજો, ભાગ નંબર બીજાની અંદર પર્યાવરણ વિષયનો પાઠ નંબર છઠ્ઠો છે જળ એ જ જીવન, એમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોવાના છીએ. સાથે સાથે એક નાનકડી વાત કરી દઈએ, નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર એક પ્લેલિસ્ટ આપેલું છે, ત્યાંથી તમે ભાગ બેમાં આવતા તમામ વિષયના સોલ્યુશન મેળવી શકો છો. તો જોઈએ મિત્રો, પ્રશ્ન પહેલો, ફકરાના આધારે પ્રશ્નના જવાબ આપો. તો પહેલું છે, ભારતીય સંસ્કૃતિની ધરોહર કોને કહેવામાં આવે છે? તો જવાબ આવશે નદી, તળાવ અને વાવ, કુવા એ ભારતીય સંસ્કૃતિની ધરોહર છે. બીજું, પાણી સાથે સંકળાયેલ સામાજિક રીત રિવાજો લખો. તો પાણીના સ્ત્રોતો સાથે જુદા જુદા રીત રિવાજો અને સામાજિક કાર્યો સંકળાયેલા જોવા મળે છે. પહેલાંના સમયમાં કૂવો, વાવ, તળાવો બનાવવા તે પુણ્યનું કામ માનવામાં આવતું હતું. ત્રીજું, ઉપરકોટમાં આવેલા પાણીના પ્રાપ્તિ સ્થાનો લખો. તો ઉપરકોટના કિલ્લામાં આવેલી અડીકડી વાવ અને નવઘણ કૂવો તેના ઉત્તમ ઉદાહરણો છે. વાવના પ્રકારો કેટલા છે અને કયા કયા? તો વાવના ચાર પ્રકારો છે. નંદા પ્રકારની એટલે એક પ્રવેશદ્વારવાળી, ભદ્રા પ્રકારની એટલે બે પ્રવેશદ્વારવાળી, જયા પ્રકારની એટલે ત્રણ પ્રવેશદ્વારવાળી અને વિજયા પ્રકારની એટલે ચાર પ્રવેશદ્વારવાળી. પાંચમું છે, સ્મારકોની જાળવણીનું કામ કયું ખાતું સંભાળે છે? તો સ્મારકોની જાળવણીનું કામ પુરાતન ખાતું સંભાળે છે. છઠ્ઠું, સો રૂપિયાની નોટ પર કઈ વાવનું ચિત્ર છાપવામાં આવ્યું છે? તો સો રૂપિયાની નોટ પર રાણકી વાવનું ચિત્ર છાપવામાં આવ્યું છે. સાતમું, પાણીના મહત્વ વિશે તમારા વિચારો લખો. તો ભૂતકાળના લોકજીવનમાં પાણીનું ખૂબ જ મહત્વ હતું. પાણી જીવન માટે અનિવાર્ય છે અને તે સંસ્કૃતિનો અભિન્ન અંગ છે, જેના કારણે નદીઓ, તળાવો, વાવ, કૂવા જેવા જળ સ્ત્રોતોને પવિત્ર માનવામાં આવે છે અને તેની સાથે સામાજિક રીતરિવાજો તથા પુણ્યના કાર્યો પણ સંકળાયેલા છે. ખાલી જગ્યા પૂરવાની છે મિત્રો. વૃક્ષો વાવો, વરસાદ લાવો. પાણી અને વાણી વિચારીને વાપરો. પાણીને બચાવો, તે તમને બચાવશે. જળ એ જ જીવન છે. ત્યાર પછી પાણીના પારિભાષિક શબ્દ એટલે સમાનાર્થી શબ્દ પાણી તો જળ અને નીર થશે. બ છે, પાણી સંગ્રહની રીતોને આધુનિકથી પુરાતનના ક્રમમાં ગોઠવો. તો તળાવ પછી વાવ આવી, વાવ પછી કૂવા બન્યા, કૂવા પછી બોરવેલ. પાણી સંગ્રહના પાત્રોને પુરાતનથી આધુનિકના ક્રમમાં ગોઠવવાના છે. તો માટીના માટલા હતા, એના પછી તાંબાની શોધ થઈ, તાંબા પછી મિશ્ર ધાતુ પિત્તળની શોધ થઈ ને હવે સ્ટીલની શોધ થયેલી છે. મોટર તો એમાં આવશે વિદ્યુતથી ચાલે. કોષ તો એમની અંદર આવશે બળદ આગળ પાછળ ચાલે. રહેટ તો એમની અંદર આવશે બળદ ગોળ ગોળ ફરે. મશીન તો એ ડીઝલથી ચાલે અને રસ્સી ડોલ તો માણસ દ્વારા ખેંચવામાં આવે. નીચેનું વર્તન યોગ્ય છે તો હા અને નથી તો ના. રમણભાઈના ધાબા પરથી પાણીની ટાંકી રોજ ઉભરાય છે, તો રોજ ના ભાઈ, પાણીનો બગાડ થાય એટલે આવશે ના. કશ્યપ બ્રશ કરતી વખતે વોશ બેસિનમાં નળ ચાલુ રાખે છે, તો આ પણ એક ખરાબ આદત છે. વરસાદના નવા નીર તળાવ કે નદીમાં આવે ત્યારે વધાવવું જોઈએ, તો સાચી વાત. રમેશભાઈ તેમની ફેક્ટરીનું પાણી નદીમાં જવા દે છે, તો એમાં આવશે ખોટું. દિનેશભાઈને નવા મકાનમાં વરસાદી પાણી સંગ્રહનો ટાંકો બનાવ્યો છે, તો આ વાત સારી છે. પ્રશ્ન નંબર છઠ્ઠો છે, ચિત્રોનું અવલોકન કરી વર્તમાન અને ભૂતકાળનું ભૂતકાળના સાધનોનું વર્ગીકરણ કરો. તો અહીંયા વોટર બેડ, કૂવો બધી એ રીતે આપેલું છે. એમાં જુઓ, ભૂતકાળમાં કોનો કોનો ઉપયોગ થતો? મશકનો, વાવનો, પરબનો, લોટો અને દોરીનો અને કૂવાનો ઉપયોગ થતો હતો. જ્યારે વર્તમાન સમયમાં water bottle, water jug, motor pump અને કૂવાનો ઉપયોગ થાય છે. ત્યાર પછી આગળ જઈએ તો આપેલા વિકલ્પને યોગ્ય વિકલ્પ સામે લખવાનો છે, જેમાં પહેલું, પાણીના વધુ સંગ્રહ માટે નદી પર બાંધવામાં આવે છે ચેકડેમ. ખેતરમાં પાણીના સંગ્રહ માટે બનાવવામાં આવે છે ખેત તલાવડી. થોડા થોડા અંતરે પાણીને રોકવા માટે બાંધવામાં આવે છે બંધ. ભૂગર્ભ જળ વધારવા માટે ચોમાસામાં કરવામાં આવે છે કૂવા રિચાર્જ. વર્ષ દરમિયાન વરસાદી પાણીનો સંગ્રહ કરવા માટે બનાવવામાં આવે છે ભૂગર્ભ ટાંકો. પ્રશ્ન નંબર આઠ છે, નીચેના પ્રશ્નોના જવાબ આપો. તળાવ અને સરોવરમાં પાણી કેવી રીતે ભરાતા હશે? તો તળાવ અને સરોવરમાં પાણી મુખ્યત્વે વરસાદ દ્વારા, આસપાસના વિસ્તારોમાંથી વહી આવતા પાણી દ્વારા, ઝરણાઓ દ્વારા અને કેટલીક વાર ભૂગર્ભ જળ દ્વારા ભરાય છે. બીજું, વડીલોને પૂછીને લખો કે તેઓ પીવા માટેનું પાણી ક્યાંથી મેળવતા હતા? તો વડીલોના સમયમાં પીવા માટેનું પાણી કૂવાઓ, વાવ, નદીઓ, તળાવો અને ઝરણાઓ જેવા પરંપરાગત જળ સ્ત્રોતમાંથી મેળવવામાં આવતું હતું. તળાવમાં રહેતા સજીવોના નામ લખો. તો તળાવમાં રહેતા સજીવોમાં માછલીઓ, દેડકા, જળચર કીટકો, જળસાપ, બતક જેવા પક્ષીઓ અને વિવિધ પ્રકારની વનસ્પતિઓ જેવી કે કમળ, લીલ વગેરેનો સમાવેશ થાય છે. ચોથું, તમારા ગામ પાસેના નદી, તળાવ, વાવ કે ડેમના નામ લખો. તો આ પ્રશ્નોનો જવાબ તમારા ગામના ભૌગોલિક સ્થાન પર આધારિત છે. જેમ કે મેં અહીંયા ઉદાહરણ તરીકે મારા ગામનું નામ છે તાલાલા, તો મેં લખેલું છે. તો હું ગુજરાતના તાલાળાનો છે, તો ત્યાં હિરણ નદી અને કમલેશ્વર ડેમ કે તેના આસપાસમાં કોઈ તળાવનું નામ લખી શકો. અમારી પાસે અહીંયા હિરણ અને કમલેશ્વર ડેમ છે. ઓકે, ચાલો એમના પછી તમારા વિસ્તારમાં ઉજવાતા પાણી સાથેના ઉત્સવો કે રીત રિવાજો વિશે લખો. તો અમારા વિસ્તારમાં પાણી સાથે ઉજવાતો તહેવાર ધૂળેટીનો તહેવાર છે. ખાલી જગ્યા પૂરો. ધૂળેટી તહેવારમાં પાણીનો ઉપયોગ કરવામાં આવે છે. બીજું, સિંચાઈ માટેનો ગુજરાતનો મોટો બંધ સરદાર સરોવર છે. ત્રીજું, પાણીનો મુખ્ય સ્ત્રોત વરસાદ છે. વન, નવવધુ પાસે પાણીની હેલ ઉતરાવવાનો રિવાજ લગ્ન પ્રસંગે કરવામાં આવે છે. અત્યારે પાણીની બોટલ વાપરીએ છીએ તેમ ભૂતકાળમાં મશક નામનું સાધન વાપરવામાં આવતું હતું. તો મિત્રો, આ હતું સંપૂર્ણ એટલે સંપૂર્ણ સોલ્યુશન. ફરી મળીશું નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.